સારું, હાલ. જય હનુમાન દાદા. જો મિત્રો, કેટલી લાઈન છે, દરવાજો હજી બંધ છે. કેટલો કેટલો તડકો પડે છે એના હિસાબે મિત્રો ફુવારા પણ ગોઠવા છે, ભક્તોને તડકો ન લાગે એ હાટું થઈ. જો તમે, એક ધારા ફુવારા ચાલુ જ છે. મિત્રો, કામ ચાલુ છે શ્રીજનું. ભોજનાલય છે. ચાલો, હનુમાન દાદાની પ્રસાદ આપણે લઈને પાવન થઈ જવી. પગથિયા છે, તમે જોઈ શકો છો. ત્યારે આવું શરીર મળે છે. જો કેટલા ચાંદાવાળું તોળું છે, કોટવાળું છે. હળવાલ છે, આવી જાય છે ભોજનાલયમાં. ચાલો, પ્રસાદનું લઈ આવી. મોટો હાલો.